નમસ્કાર દોસ્તો, આજે વિશ્વ ચકલી દિવસ છે અને આજે તમે જોઈ શકો છો કે મારા ઘરે આ ચકલીનો માળો, ચણની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા અને ચકલીઓ માટે, ચકલી અને બીજા દરેક પક્ષી માટે એના ઝૂલવા માટે તાર પણ બાંધેલા છે. ને આ અમારે એક જ દિવસ પૂરતું નથી, આ તો અમારે બધા પક્ષીઓ માટેની કાયમી એના મોજ મસ્તી માટે વ્યવસ્થા કરી આપેલ છે. હવે થોડી વારમાં ચકીબેન આવતા જશે. આવે એટલે હું તમને એના પણ દ્રશ્યો દેખાડીશ અને બીજા પક્ષીઓ આવશે તો એના પણ દ્રશ્ય દેખાડીશ. પણ અત્યારે તો ઉનાળાની બપોર છે એટલે બીજા પક્ષીઓ તો આરામમાં છે, પણ ચકીબેન તો એના માળામાં જરૂર આવશે. આમ તો જો કે આપણે પક્ષીઓ માટે છાયાની પણ વ્યવસ્થા રાખેલ છે, જેથી પક્ષીઓ તડકામાં હેરાન ના થાય. હવે હું તમને મારા ઘરની આસપાસનું બીજા એકાદ બે દ્રશ્ય દેખાડવાની કોશિશ કરીશ. આ તમે જોઈ શકો છો, મારા ઘરની નજીકનો એક આંબો છે અને આ આંબામાં કોયલના ટહુકા સંભળાતા જ રહે છે ચોવીસ કલાક, અને કોયલ પણ કેરી ખાતી ખાતી અમારા ફળિયામાં મુલાકાત આવી જાય છે. અને હવે મિત્રો એ ઘડી આવી પહોંચી છે જેનો આપણને ઇંતજાર હતો. આપણી આપણા વિડીયોના નાયક અને નાયિકા એટલે કે ચક્કાભાઈ અને ચક્કીબેન હાજર છે આપણી વચ્ચે. તો હવે આપણે એની રમત જોશું અને એને શું પાણી પીતા પીતા જે ગમત કરતા જાય છે જોશું.
ચક્કી બેન ચક્કી બેન મારે સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં, આવશો કે નહીં, આવશો કે નહીં? ચક્કી બેન ચક્કી બેન મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં, આવશો કે નહીં, આવશો કે નહીં? બેસવાને પાટલો ને સુવાને ખાટલો, બેસવાને પાટલો ને સુવાને ખાટલો, ઓઢવાને પીછા આપીશ તને, આપીશ તને.